માણું કહેવાય. તો ભાઈ છે ને આ પેલું માણું.
તાવ આવે તો શું થાય?
આપણને કુલર સંદી દે હોતા ખાના છોકરા નો ખાય.
વાહ, અરે વાળ કાપે આમ તો કઈ પાક ને કઈ પાક કટિંગ કર્યો તમે એકવાર ખાલી જોવો. આમ ફરી જા લો, જોવો કેમ છે લાગે ને હીરો લઈ લ્યો. કટિંગ જોવો તમે એકવાર કટિંગ જોવો.
હર હર મહાદેવ, જય માતાજી બધાને. ને આપણે આજ તો સવારમાં આવી ગયા ખેતરમાં, અડદ ખૂટવાના છે, ત્રણ બટકા બાકી છે. તો ટાઢાપુરને ફટાફટ અડદ ખૂટી નાખું, તડકો ન થાય પહેલાં. તો ત્રણ બટકા છે બાકી, હવે તો નાના નાના જ બટકા છે. તો ટાઢો પર છે તો ખૂટાઈ જાય ને, એમ તડકો લાગે તો પછી ગરમી થાય બહુ આમાં કપામાં, તો ટાઢો પર હોય ને તો જલ્દી ખૂટાઈ જાય. ફેમિલી તો એક વાળમાંથી એટલા અડદ ખૂટી નાખ્યા ને હવે આવી ગયા બીજી વાળમાં. જો આમાં કેટલા અડદ છે, લાટ અડદ છે, ખૂટતા વાર લાગે. આ વળે બાકી બધામાં તો હવે અડદ ખૂટાઈ ગયા, તો આ એક વાળ છે એ ખૂટી નાખું. ફેમિલી તો આપણે અડદ ખૂટતા હા ને તો મસરા બહુ કરડે, કાનમાં ગુણ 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 કરવા આવે ને કેવા મસરા કરડે, બહુ મસરા કરડે. તો કાંઈ કા ખૂટીને ઘેરે વી જવું છે. ફેમિલી તો હું એકલી એકલી મસરા ખાતી હી ને ત્યાં નીતાબેન આવી જાય. કા નીતાબેન
તો હું તો જાવ ઘડીક ખૂટાવો એકાદી હોય.
મસરા ખાવા આવી જાય?
હા, મસરા તો આપણે ખાવાના જ હોય, ખેતરમાં મસરા ન હોય તો શું?
બહુ કરડે કાં?
તો શર્ટ પહેરીને હોય.
પણ હું કહું કે આ ટાઢા પરનું ગાય ગામ ખૂટીને વી આવું ને એમ, તો તો મસરા કરડે, કાનમાં ગુણ ગુણ કરે.
આ છે ખેતર પૂરું થઈ જાય આખું, પણ ખેતરને ખૂણો હોય ને એ ઘડીક વારમાં પૂરો ન થાય.
સાચી વાત છે. ખેતરમાં એક શેકીને ને ઉભાતું, એટલી ગરમી એટલી થાય ને મસરા એટલા કરડે. જો મસરું ઠેક કાં બેઠું, ત્યાં ઠેક મસરું બેઠું, એટલા મસરા કરડે વાત પૂછોમાં, એટલા ઊભું જ નહીં રહેવાતું, સોટી જ પડે મસરા. હવે અડદ ને ખૂટાતા ને મને તો બહુ મસરા કરડે. ભાવ કેટલા મસરા છે આમાં, બહુ મસરા કરડે, કાંઈ કાંઈ ઘેરે વી જવું છે. ફેમિલી તો અડદ ખૂટતી નાથી આવી ગઈ બીજા ખેતરમાં, અડદ તો ખૂટાઈ જાય. અહીં નીતાબેન ખડ લઈને આવી ગઈ.
એને નીરવા તો ભેગું કરવું જોઈએ ને.
હા તો ગાંડી થઈ ગઈ કે
ગાંડી થઈ ગઈ પણ થોડુંક લવ કે તો ઓછું થાય ને.
તો થોડુંક ખડ ખેવાનું છે હવે, તો એ ઘડીક ખડ ખેહે ને આપણે તો છે કાંઈ કરવું ને મસરા કરડે કે એટલે વ્યૂ આવશે ઘેરે.
હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ ને અત્યારે પછી આપણે ખાવા તો અહીંયા છે ને આવી ગયા છે અમારે ભગત નહીં જો. હા એ હું લેવા આવ્યા ને એ હું તમને કીધું ભાઈ, એ છે ને આખો વર અહીંયા આપણા ખેતરમાં કામ કરતા હોય ને, નેતતા હોય ને, એટલે છે ને ઠેલિયું ને એવું લઈને આવ્યા છે, કારણ કે લાણી પાકી ગઈ તો એ છે ને બાજરો ભરવા આવ્યા.
હા ભાઈ,
કા ભાઈ
બાજરો ભરવા આવ્યો ભાઈ.
ભરવો છે એમ ને?
હા
તો ભાઈ આ છે ને આ ઢીકલું હમો દેખાય ને એમાં છે ને એને ભરી દેવાનો છે. કા ભાઈ એટલે આપણે કીધું હતી એમાં બધાને છે ને થોડી થોડી પ્રસાદી દેવાની છે. તો પ્રસાદી દેવા હાટુ આપણે છે ને ઠેલિયું નહોતું ભર્યું, કારણ કે હો ઠેલિયું લઈને આવે ને તો બધાને છે ને એમાં ભરી દેવાનું હોય. તમારા બેન ને બધા આવી ગયા ભરવા.
બાજરો તો લઈ જવો પડે ને ભાઈ.
હા ના રે ભાઈ, મારા બા છે ને ટીપુ પાડી હોતા છે.
તો
તો હાલો તમને ભરી દઈએ બાજરો.
હા, કેટલો ભરી દે હો?
તમે જેટલો હતો એટલો.
હે?
હા કેટલો હતો? આખો ઢેકલો હતો?
ના રે ના, તાર જેટલો ભરી દેવો એટલો ભરી દે ભાઈ.
તો પછી ને આપણે બધાને છે ને જેટલો હતો ને એટલો એટલો આપવાનો છે, કારણ કે એક જણો ભાઈ પેલા છે ને આવડે તો આખો ઢેકલો નહીં હતો, આવડે આખો ઢેકલો માંગ્યો ને અમે તો વેચાતા લઈને ખાઈ લે, અમારે કઈ એવું કઈ ન હોય. આપણે ભાઈ ને દિલ બહુ મોટું છે, દાતાર માણસ છે દાતાર. ભાઈ ભગત બધું આપી દેવા આપણે. કાં ચલો આપી દે કે ન આપી? આ ના પાડે તો આ આ એની રાત ઉપર આવી ગયો તો ફેમિલી. તો આને છે ને માણું કહેવાય. તો ભાઈ છે ને આ પેલું માણું, તો આવી રીતનું બાજરો ભરવાનો હોય. ફેમિલી તો એટલા બાસકા ભરી લીધા છે. જો આ એક બે ત્રણ ચાર પાંચ છ છ બાસકા ભરી લીધા. હજી છે ને એટલો ઢગલો પીડ્યો છે. હજી છે ને અમલ ઘણાને દેવાનું બાકી છે. તો આ એટલા બાસકા છે ને આપણે દીધા છે, પણ પછી વધુ કીધું કંઈક કરી નાખજો. ઈવડાને છે કે ઓણ ઓછી આપી છે, કારણ કે બાજરી ઓણ બેક ઓછી છે એટલે ઓછી આપી છે. ને હજી આપણે એક ઠેકાણે બાકી છે, એના વહીવટ પતે કે તો એકાદ બાસકાના ઉતારી નાખ્યું. બાકી જો અત્યારે છાપ બનવા માંડ્યો છે ઓલા પણ મસ્ત મસ્ત. ને મારે જવું છે ભાઈ અત્યારે છે ને કારખાને.
વરસાદ આવે
હા, વરસાદ આવે.
હિંચકા ખાવાની મજા આવે ને વરસાદ આવે તો.
મજા આવી જાય.
તો કેટલો વરસાદ આવે, બહુ મજા આવે.
હિંચકા ખાવાની બહુ મજા આવે એમ. હા,
ફેમિલી તો વરસાદ તો રહી ગયો છે, ફૂલ વરસાદ આવ્યો હોય ત્યારે વરસાદ રહી ગયો ને અંધારેલો પાછો અંધારો વરસાદ ફૂલ. પેલા તો આવતો હો પણ રહી ગયો ને હવે પાછો અંધારો વરસાદ. કા
પાછો થયો.
પાછો અંધારો?
હા,
તાર મમ્મી ને તાર પપ્પા તા ગયા
છે દવાખાન.
શું કા?
તાવ આવી ગયો.
કોને તાવ આવી ગયો?
મારા મમ્મીને.
હે તે તને આવે તાવ?
હા,
તાવ આવે તો શું થાય?
આપણને કુલર સંદી દે.
હર્ષન દે
હોતા ખાવાના છોકરા નો ખવાય, મીઠો ન ખવાય, પછી હતા ખવાય.
એમ કે તો તું શું ખા?
હતા ખાવ.
ચોકલેટ નહીં ખાતો? ચોકલેટ ખાઈ તો શું થાય?
શરદી થઈ જાય આપણને.
શરદી થઈ જાય.
બે કિલાનું છે દવા લાવ્યો.
અમારે જલુ ડાયો છે, ચોકલેટ કોઈ જ ન ખાય. કા જલુ ન ખા ને?
ન ખા, હું ડાયો છું.
હા, તું શું ખા?
હું હતા ખાવ.
હા, વટાણા ખાવાના કા?
હા,
તો જલુ છે ઘડીક એની મમ્મીને ને પપ્પા દવાખાને ગયા ત્યાં મારા પાસે આવ્યો કે મારે યાર રમો. હું રમું તારે યારે?
આમ કરો
આવી ગયા દવાખાનેથી?
હા, દવાખાને લઈ તો આવી ગયા પણ વારે ન આવ્યો, કાલ પાછું આવું.
પાછું જવું છે. હા, નીતાબેનનો ને એનો વારો ને બહુ ગળદી હતી કે પાછા વી આવ્યા ને હવે પાછા કાલ જાહે.
ફેમિલી તો કારખાને છે ને ઘેરે વી આવ્યા છે ને ઘેરે આવ્યા ને ત્યાં જો વાહ વાહ વાહ, અરે વાળ કાપે આમ જો. કઈ પાક ને કઈ પાક
લે કાતર ની હાલતી, કાતર ની હાલતી.
હે જલુ કાપો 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 કાપો. વાહ વાહ વાહ, જો કપાય હો, થોડા થોડા કપાય.
તાર કાલ ગાડી.
બીજી કાતર લઈ આવો ને, આ કાતર નહીં મેળે. આ તો કપાય, આ તો કપાય, જો જો જો, વાહ વાહ. જલુ ભાઈ ને વાળ કાપી નાખ્યા છે. જલુ ભાઈ હવે દોડવા માંડ્યા.
હે
હાલ હાલ હરકા કાપી નાખ. ચાલો કેવા કપાવાના હે તારે? હે કેવા કાપવાના? વન સાઈડ કે ટુ સાઈડ? કેવા
વન સાઈડ કેતા,
મસ્ત
કેવા કેવા પણ
વન સાઈડ,
હે
કેવા?
વન સાઈડ કેતા.
મસ્ત.
વન સાઈડ. હા ભાઈ વન સાઈડ કાપાય
એટલે સવારમાં કપાસ આવે ને પણ આ તો જરા ખરકા કરી દઈએ એમ એ કે કે ક્યારે,
તો પણ મોટા ભાઈ હાથે નો સાળા કરે.
એટલે હું કે સવારમાં જાઉં છું પણ કાન ઉપર આવે.
વાહ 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 વાહ, એ કપાઈ જાય કપાઈ જાય, કાન કપાઈ ગયો કાન કપાઈ ગયો કાન કપાઈ ગયો. કેમ જો ભાઈ કપાવવાનું શરૂ થઈ ગયું છે, કારણ કે છે ને આ હાથે શીખે છે ભાઈને છે ને ધંધો કરવાનો છે, પછી નિરાંતે વાળ કાપવાનો, એટલે છે ને અત્યારે શીખે છે, પ્રેક્ટિસ લે છે. વાહ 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 વાહ, કેટલા કરી જાવ કેટલા કરી જાવ, વાળ પીડા. ઓ ઓ ભાઈ વડમાં બહુ મોટા થઈ ગયા. આમાં આવી ગયા છે ને આમાં ને બરોબર, પણ આ વાહે છે ને આ બહુ મોટા થઈ ગયા, આ બહુ થઈ ગયા છે. શરૂ કરી દીધું છે કાપવાનું. કાન નો કાપી નાખતો જલું. એ હે લોહી નીકળી ગયું, કાને લોહી નીકળી ગયું. લા જલું કાને લોહી નીકળી ગયું. બરે આ હાથે વાળ કાપે. માર બા એમ કે ભલે પગે કાપે એમ. હું જલું કાપી દઉં, હું કાપી દઉં. કાતર લઈ આવો હિરખી મસ્તીની કાતર લઈ આવો, આપણે કાપી નાખીએ ઘેરે.
લે લે
હાલો ભાઈ હવે છે ને ઈ શીખતો ને હવે હું ટ્રાય મારું. ફેમિલી તો મેં છે ને જલુભાઈનું કટિંગ કર્યું, તમે એકવાર ખાલી જોવો. જો આમ ફરી જાય જલો, જોવો કેમ છે, કેમ કટિંગ કેમ જોવો, કાંઈ ઘટે? કાંઈ ન ઘટે. એના ભાઈ છે ને જરીક કરડે છે, જો આમ કાંઈ ન ઘટે. કેમ બનાવ્યું?
કરે કરે.
હે કરડે વાળ કરડે, હે વાળ કરડે છે ભાઈને.
હા હા
બાકી તો મસ્તી ના થઈ ગયા.
હા કપીને
મસ્તીનો લાગે હો.
કેમ જલુ એ વાળ કઈ પાકા કા કેવા કઈ હે હારા હે
કરે કરે મને
બાબર કરતાય હારા કે તમારા બાબરમાં ગોઠવાય જાય.
મસ્તી ના હે કરડે હે તો નાઈ
કરે. હા
તાર કાકા બાબરમાં હાલે એમ છે કા?
નાખવાનું, નાઈ નાખવાનું હો હવે. કેમ પણ હે કેમ કઈ હે તારે કપાવો કપ્પા તારે.
નહીં હો, ના રે ના.
તો ફેમિલી અમારે છે ને જલુભાઈ વાળ કાપેલા હતા ને, અત્યારે નાઈ ધોઈને કપલેટ હીરા રેખા થઈ ગયા. જો કેમ લાગે ને હીરો વેલ્યો. કટિંગ જોવો તમે એકવાર, કટિંગ જોવો, કઈ ઘટે નહીં એવું કટિંગ કર્યું છે. કાં જલો હીરો લાગે કે? હે હીરો લાગે કે તો હીરો તો કેમ રેકો
નહીં, બાબર. બાબર.
બાબર રેકો લાગે? તું બાબર રેકો ન લાગતો, તારા વાળ બાબર કરતા હારા કઈ પાય એમ.
કેમ પણ લાગે કે મસ્ત? હે ભાઈ છે ને ટકાટક થઈ ગયો છે, હીરા રેકો લાગે છે હો ભાઈ જવાનો. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભાઈ શીનાનું શાક બની ગયું છે. અહીંયા છે બપોરનું શાક, સોળાનું, અહીંયા છે ને ભાઈ ભેળ છે બનાવેલી. એમાં છે ને બધા જમવા મળ્યા છે અમારે જલુભાઈ ને બધા. હા જલુભાઈ, જલુભાઈ અમારે છે ને આજે વાળ કેપા ને આમ જો કેમ લાગે, આમ મસ્ત લાગે.
હા,
વાળ કોઈ કેપા? હે જલુ કોઈ કેપા?
તમે.
હા મેં એના બાપાએ કેપા ને ભાઈ એના બાપાએ છે ને બગાડી નાખેલા હતા, પણ મેં જરીક હેરખા કરી દીધા. હું કહું હેરખા થઈ જાય કે તો આમ હારા લાગે એમ, કારણ કે તોય તે હાથ ફેરો કરાવવા જવો જ પડશે દુકાને, પણ આ તો બકે એવો કરી દીધો એમ. એના બાપાએ છે ને બગાડ નાખ્યા. કાં દલું બગાડ નાખ્યા ને?
હા,
એને આવડતું ને? નહીં ને આવડતા કા? બરી કેમ લાગે?
સારું લાગે ભાઈ, મસ્તીના સારું લાગે.
હે હાલ લાગે ને તને?
મને મને કે મને કે આપણને કાકા મને કે હાલ લાગે.
તમને કેમ લાગે? હાલ લાગે? તને સારું લાગે, આને સારું લાગે, બોલો એને સારું લાગે. એ ભાઈ છે ને ભેળ ખાય ભેળ. તો આપણે છે ને જમી લઈએ ભાઈ, અગર હે ને આપણા પાછા ઉપાડી દે આપણા ભાગમાં નહીં રે તો જમી લઈએ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને જમી લીધું છે ને આપણે આવી જશે રૂમમાં. ને તમારા બધાને ભાઈ છે ને ઘણા બધા એવી કોમેન્ટ આવે કે ભાઈ તમારા ઘરના કી ગામના છે ને તમારે બેનું કેટલી છે, તો એ બધાય સવાલના જવાબ છે ને તમને મળી જશે. પણ થોડીક નિરાંત રાખો, કારણ કે આપણે છે ને સ્પેશિયલ કોઈને વીડિયો બનાવવાનો છે, મને બધી ખબર છે. પછી લવ સ્ટોરી વીડિયો બનાવવાનો છે એ પણ મને ખબર છે, પણ થોડીક નિરાંત રાખો, આપણે બધું કરવાનું છે. કારણ કે બધા સવાલના જવાબ પણ દે, લવ સ્ટોરી વીડિયો પણ બનાવીએ, કા અમારે બનાવવાનો છે, પણ થોડીક નિરાંત રાખો, કારણ કે બધું હણમાં છે ને કામ એવું બધું હોય ને એટલે છે ને હણમાં ફ્રી નથી, એટલે છે ને એ બધે તો
હા, એવું ન હોય, ધીરજના ફળ મીઠા હોય.
ધીરજના ફળ મીઠા હોય ભાઈ, એ તો મીઠા તો હોય જ તી, પણ એટલે થોડોક કામમાં છો એટલા માટે છે ને આપણે હણમાં નથી બનાવતા.
હા.
બાકી બધું આપણે છે ને લવ સ્ટોરી વીડિયો બનાવવાનો છે અને તમારા સવાલના જવાબ એ આપણે દેવાના જ છે. બાકી આજનો વીડિયો છે ને અહીંયા સુધીથી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.